જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Splendour જોઈ રહ્યા છો, હીરો Splendour પ્લસ સિલ્વર પટ્ટાનું આ Splendour વેચી દેવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર વીસનું મોડલ, બારમો મહિનો છે અને વન ઓનર છે. એક જ માલિકે ચલાવેલું Splendour છે. કન્ડિશન પણ સારી, ટીપટોપ કન્ડિશનમાં તમે Splendour જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં મિત્રો શોરૂમ કન્ડિશનમાં ગાડી વેચી દેવાની, સસ્તી કિંમતમાં મિત્રો Splendour આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. બે હજાર વીસનું મોડલ, બારમો મહિનો, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું Splendour છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Splendour ખરીદવું હોય, મોડલ બે હજાર વીસનું મોડલ, બારમો મહિનો છે અને વન ઓનર છે. ગાડીની બધી જ માહિતી ડિટેલ તમને વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. Splendour ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો હીરો Splendour પ્લસ તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. ઠાકર ધણી ઓટોમાં ગારિયાધાર જોવા મળી રહેશે. સિલ્વર કલ સિલ્વર પટ્ટાનું Splendour છે, તમે જોઈ શકો છો. એકદમ નવા જેવી ગાડી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે આ Splendour ખરીદવું હોય, કન્ડિશન પણ સારી, એન્જિન પાવરફુલ છે, એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે. મોડલ બે હજાર વીસનું મોડલ, બારમો મહિનો, એકદમ નવા જેવી ગાડી છે. જો મિત્રો તમારે Splendour ખરીદવું હોય, માલિકના નંબર તમારે ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું. સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ત્રાણું એક ત્રીસ તેર છસો એક ત્યાં સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ આ ગાડીના માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે. જો મિત્રો તમારે Splendour ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે અડતાલીસ હજાર પાંચસો રૂપિયા, તેમાં ફેરફાર થોડો ઘણો કરી આપશે. તમારે જો Splendour ખરીદવું હોય ને તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો અને ઠાકરધણી ઓટોની મુલાકાત પણ લઈ શકો છો. એન્જિન પાવરફુલ છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની હોય તો તમારી પાસે ભાવનગર જિલ્લાના ડોક્યુમેન્ટ હશે તો ગાડી પર લોન પણ કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો અને માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વોટ્સએપમાં તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને એના ફોટા અને બધી વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.